તો વીજળીના કડાકા ભડાકા સાથે છેલ્લા ચોવીસ કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી. એકી સાથે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં મોટામાં મોટી બે સિસ્ટમો સક્રિય થશે, તેમજ મોટા પવનની ઝોટા જોવા મળશે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં સોયત્રા કાઢી નાખે એવો હજુ પણ આટલા સમય માટે વરસાદી માહોલ સર્જાશે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાની છે, કયા વિસ્તારોમાં કેવો વરસાદ, વાવાઝોડા રૂપી સિસ્ટમ તેમજ આગામી સમયમાં ચોમાસામાં કેવો વરસાદ રહેશે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોમાં જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોની લિંક શેર કરી દેજો. તો મિત્રો, અત્યારે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં મહુવા તેમજ રાજુલા, તુલસીશ્યામ, ધારી, કુંડલા, તળાજા, ઉના, કોડીનાર તેમજ વેરાવળ, માંગરોળ, કેશોદ, વિસાવદર, ઉપલેટા, બગસરા, જુનાગઢ, કુતિયાણા, અમરેલીની આજુબાજુના વિસ્તારો, જેતપુર તેમજ કુતિયાણાની આજુબાજુના વિસ્તારો, ભાણવડ, ભાટિયા, આ બધા વિસ્તારો છે. પોરબંદરને એ તમામ વિસ્તારોમાં મિત્રો અત્યારે સારો એવો મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધારે જૂનાગઢના બિલખામાં મિત્રો સારો એવો ધોધમાર વરસાદ અત્યારે લાઈવમાં જોવા મળી રહ્યો છે. જૂનાગઢની આજુબાજુના વિસ્તારોમાં વિસાવદર વિસાવદર તેમજ મેંદરડા, વંથલી, ભેચણ તેમજ બગસરા, આ બધા વિસ્તારો છે ધારી સુધીના, એમાં ભારે વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને પાલીતાણાની આજુબાજુના વિસ્તારો, ગારિયાધાર, પાલીતાણા, આ બંને વિસ્તારોમાં અત્યારે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે વરસાદ મિત્રો ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. અને આજે તેમજ ગઈકાલે એમ કુલ મળીને પાલીતાણામાં બાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ વરસી જતા શહેર તેમજ માર્ગો ઉપર પાણી ફરી વળ્યા હતા અને ચારે બાજુ પાણી પાણી જોવા મળ્યું હતું. તેમજ કેટલાક પાલીતાણાના ગામડાઓ હતા તેમાં પાણી ફરી વળતા રોડ રસ્તાઓ બંધ થયા હતા અને લાઇટ પણ જતી રહી હતી. બીજી તરફ વાત કરીએ તો જેસરમાં પણ સારો એવો દસ ઇંચ કરતાં વધારે વરસાદ સૌરાષ્ટ્રમાં જોવા મળ્યો હતો. ભાવનગર જિલ્લામાં સૌથી વધારે મિત્રો ગઈકાલે સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. આજે પણ ભાવનગર જિલ્લામાં સૌથી વધારે વરસાદ જોવા મળ્યો હતો. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો મહુવાની આજુબાજુના વિસ્તારોમાં પણ સારો એવો ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. તેમજ સિહોરમાં સૌથી વધારે વરસાદ મિત્રો જોવા મળ્યો હતો. ત્યાર પછી વાત કરીએ તો અન્ય વિસ્તારોમાં ખાસ કરીને તળાજાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ જોવા મળ્યો હતો ગઈકાલે અને આજે પણ. હવે મિત્રો વાત કરીએ સુરત એટલે કે દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે, તો સુરત, વ્યારા, ભરૂચ, રાજપીપળા, નવાપુર તેમજ જે આહવા સુધીના જે બધા વિસ્તારો છે નિશાણવાળા, એમાં પણ સારો એવો વરસાદ અત્યારે મધ્યમ જોવા મળી રહ્યો છે. વલસાડ સુધી, આહવા સુધી આ બધા વિસ્તારોમાં, મહારાષ્ટ્રમાં પણ અત્યારે નાસિકની આજુબાજુના વિસ્તારોમાં સારો એવો વરસાદ મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો ચોમાસાની શરૂઆત આમ કહીએ ને તો બે દિવસથી ગણાવી શકાય છે. બે દિવસથી સારો એવો છેલ્લા ચોવીસ નહીં પરંતુ અડતાલીસ કલાક કહીએ તો પણ ચાલે, કેમ કે છેલ્લા અડતાલીસ કલાકમાં સારો એવો વરસાદ મિત્રો અત્યારે પડેલો જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ મિત્રો મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં ખાસ કરીને ગઈકાલે અને આજે દિવસ દરમિયાન પણ સારો એવો મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો હતો. અને અત્યારે ખાસ કરીને મધ્ય ગુજરાતમાં વાત કરીએ બાલાસિનોર, ડાકોર, કપડવંજન, લુણાવાડા, ગોધરા અને પીપલોદ તેમજ મહેમદાબાદ આટલા વિસ્તારોમાં મધ્ય ગુજરાતમાં મિત્રો સૌથી વધારે ભારે વરસાદ અત્યારે લાઈવમાં પડી રહ્યો છે. અને ખાસ કરીને હવે મિત્રો વાત કરીએ આપણે ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક અત્યારે વાદળછાયા વાતાવરણ સાથે ધીમી ધારે વરસાદ જોવા મળતો હોય. પાલનપુર, મહેસાણા, ડુંગરપુર તેમજ કડી, ખેરાલુ, બહુચરાજી, પાટણ, સિદ્ધપુર, હિંમતનગર, ડુંગરપુર અને આબુ રોડ સુધીના તમામ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ મિત્રો અત્યારે જોવા મળી રહ્યો છે. ખાસ કરીને મિત્રો હવે આપણે વાત કરીએ કચ્છ જિલ્લા વિશે, તો કચ્છ જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. માંડવીની આજુબાજુના વિસ્તારો છે, મુન્દ્રા, માંડવી, ગાંધીધામ અને આ બધા વિસ્તારો છે બસો એ બધા વિસ્તારોમાં, ભુજની આજુબાજુના નિશાણવાળા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે ઉત્તર ગુજરાત અને કચ્છ જિલ્લામાં અત્યારે ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. જોકે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે અત્યારે લાઈવમાં વરસાદ મિત્રો પડી રહ્યો છે. અને મિત્રો હવે વાત કરીએ સિસ્ટમની, તો મિત્રો આ તમે જોઈ શકો છો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં આ એક સિસ્ટમ રૂપી જે ચક્રાવત જોવા મળી રહ્યો છે, તેના ભાગરૂપે પણ સારો એવો વરસાદ અત્યારે મિત્રો ગઈકાલે પડ્યો હતો, આજે પડ્યો હતો અને હજુ આવતીકાલે એમ મિત્રો હજી વીસ તારીખ સુધી રાજ્યમાં સારો એવો વરસાદ પડવાની સંભાવના રહેલી છે. સૌરાષ્ટ્રમાં સૌથી વધારે મિત્રો વરસાદ પડવાની હજી વીસ તારીખ સુધી સંભાવના રહેલી છે. હવે મિત્રો વાત કરીએ આગામી દિવસમાં ચોમાસું કેવું જોવા મળશે, તો ખાસ કરીને મિત્રો હજુ આગલા દિવસોમાં પણ સારો એવો વરસાદ થશે. આ મહિનાના એન્ડમાં તેમજ સાતમા મહિનામાં પણ સારો એવો વરસાદ પડે તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. અને ખેડૂત મિત્રોએ કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂરિયાત નથી, કારણ કે આ શરૂઆત જ તે સારામાં સારી વરસાદની થઈ છે. હજુ પણ સારો વરસાદ પડશે અને ઉનાળા સુધી ખેડૂતોને પાણીની તંગી નહીં પડે અને કૂવામાં પાણી ટકશે ઉનાળા સુધી, એવો સારો એવો વરસાદ હજુ પણ આગલા દિવસોમાં પડશે. મિત્રો, હવે આપણે હવામાન નિષ્ણાંતોના મતની જે માહિતી છે તેના વિશે તમને જણાવીએ તો હવામાન નિષ્ણાંતો છે, ગુજરાતના નામચીન હવામાન નિષ્ણાંતોએ જણાવ્યું છે કે આ વર્ષે સારો એવો વરસાદ થશે અને કોઈ પણ જાતની તંગી નહીં પડે પાણી અંગે, કારણ કે શરૂઆત સારી થઈ છે તેમ જણાવ્યું છે. અને મિત્રો, હવે તમને જણાવી દઈએ કે આવતીકાલે એટલે કે અઢાર, ઓગણીસ ને વીસ તારીખના સમયગાળા દરમિયાન રાજ્યના કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળશે. તો મિત્રો, અઢાર, ઓગણીસ ને વીસ એમ સળંગ તમને ત્રણ દિવસની માહિતી આપીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આ ત્રણ દિવસમાં સારો એવો વરસાદ પડશે. જૂનાગઢ, ભાવનગર, થાન, જામનગર અને દ્વારકા આ બધા વચ્ચેના વિસ્તારો છે, એમાં પણ જસદણ, ગોંડલ, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, અમરેલી આ બધા વિસ્તારોમાં સારો એવો મધ્યમથી કે ભારે વરસાદ પડી શકે છે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં. જોકે કચ્છ જિલ્લામાં ખાસ કરીને આ ત્રણ દિવસમાં અઢાર, ઓગણીસ ને વીસની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં ગાંધીધામ, રાપર, ખાવડા ને એ બધા વિસ્તારો છે એમાં ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ. જોકે સૌરાષ્ટ્ર સિવાય કચ્છ જિલ્લામાં પણ કંઈક ને કંઈક મધ્યમ વરસાદ. તો વાત કરીએ મિત્રો હવે દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતમાં પણ વલસાડ, સુરત, વ્યારા આ બધા વિસ્તારો છે, વાપી ને આહવા ને ભરૂચ ને રાજપીપળા ને બોડેલી ને વ્યારા, નવાપુર ને એ બધા તમામ વિસ્તારો, અમોદ સુધીના વડોદરા ને એ બધા વિસ્તારોમાં મિત્રો ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે અઢાર, ઓગણીસ ને વીસ તારીખમાં. મધ્ય ગુજરાતની વાત કરીએ તો એમાં પણ વિરમગામ, ધોળકા, ધંધુકા તેમજ દાહોદ, ગોધરા, લુણાવાડા, મહેમદાબાદ, કપડવંજન, બાલાસિનોર, ડાકોર આ બધા વિસ્તારો છે એમાં ક્યાંક ને ક્યાંક મધ્યમ વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં પણ ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. થરાદ, રાધનપુર, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને થરાદ, દિયોદર અને બિલડી આ બધા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ આ ત્રણ દિવસની અંદર પડી શકે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અત્યારે આવી રીતનું જે આ બતાવી રહ્યું છે વરસાદના દ્રશ્યો. અને ખેડૂત મિત્રો, ખાસ કરીને તમારે બિયારણ કે એવી કાંઈ ઓલી તંગી હોય તો રાખી મૂકવી, કારણ કે અતિશય વરસાદના કારણે ખેતરોમાં પાણી ભરાયું હોય તો કેટલાક ખેડૂતોને પાક નુકસાની પણ જવાની સંભાવના રહેલી. સુરેન્દ્રનગર હોય, બોટાદ હોય, ભાવનગર હોય, આમ કહીએ તો સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં અતિશય વરસાદ શરૂઆતમાં થયો તો પાણી ભરે ને ભરેલું હોય તો ખેતરોમાં વાવણી કરી હોય એ પાકને નુકસાન જવાની પણ શક્યતા રહેલી હોય. તો ખેડૂત મિત્રો, તમારે અત્યારે જેવું લાગે તો બધું સંગ્રહ કરીને રાખી મૂકવું.
અને શક્ય હોય તો જો નુકસાની થઈ હોય તો એની જાણ સરકાર સમક્ષ પણ કરવી, જેથી કરીને એના ભાગરૂપે તમને થોડી ઘણી સહાય પણ મળી શકે. તો ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક તમામ મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને વરસાદ અને ખેતીવાડીની તમામ માહિતી તમને રોજે રોજની મળતી રહેશે.